પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભોટવા ગામે રહેતા કાળુભાઈ બાદરભાઈ બારિયાના પુત્રના લગ્ન પ્રવીણ કુમારના લગ્ન ડોકવા ગામે રહેતા ભરતસિંહ પ્રતાપસિંહ મકવાણાની પુત્રી ઇન્દિરા કુમારી સાથે નક્કી કર્યા હતા. પરિવાર દ્વારા લગ્નમાં કંઈક અલગ કરવાનું વિચાર્યું એટલે પ્રવીણ કુમારની જાન હેલિકોપ્ટરમાં લઈ જવાનું નક્કી કરાયું હતું. સમાજના રીત રિવાજ મુજબ જાન પ્રસ્થાનના સમયે હેલિકોપ્ટર ભોટવા ગામે અમદાવાદથી આવી પહોંચ્યું હતું. વરરાજા પ્રવીણસિંહ બારિયા પોતાના પરિવાર સાથે હેલિકોપ્ટરમાં બેસી ડોકવા ખાતે પહોંચ્યા હતા અને ત્યાં લગ્નની વિધિ પૂર્ણ થઈ હતી. ત્યારબાદ પરત દુલ્હન પણ હેલિકોપ્ટરમાં બેસી પોતાના સાસરે આવી હતી. હેલિકોપ્ટર જોવા ભોટવા સહિત આસપાસના ગામ લોકો ઉમટી પડ્યા હતા. પંચમહાલ જિલ્લામાં હાલમાં લગ્નસરાની મોસમ ધામધૂમથી ચાલી રહી છે, ત્યારે શહેરા તાલુકામાં પહેલીવાર લગ્નમાં હેલિકોપ્ટર આવ્યું હતું. હેલિકોપ્ટરની સુરક્ષાને લઈને ફાયર વિભાગની ટીમ અને પોલીસ વિભાગની ટીમ પણ ત્યાં હાજર રહી હતી અને નવ દંપતીના લગ્નમાં શાંતિપૂર્ણ માહોલમાં આશીર્વાદ પણ આપ્યા હતા.